ભરૂચ અને અંકલેશ્વર સહિત જિલ્લામાં અંગારિકા ચોથની ભક્તિસભર ઉજવણી કરવામાં આવી હતી. આજે 13 ફેબ્રુઆરીના રોજ શ્રી ગણેશજીની જન્મ જયંતિ છે. જ્ઞાનના દેવતા શ્રી ગણેશજીના જન્મ સમયે સ્વાતિ નક્ષત્ર અને અભિજીત મુહૂર્ત હતું. માઘના હિન્દુ કેલેન્ડર મહિનામાં શુક્લ પક્ષની ચોથના દિવસે ભગવાન શિવ અને દેવી પાર્વતીના પુત્ર ભગવાન ગણેશનો જન્મ થયો હોવાનું કહેવાય છે. અંગારિકા ચોથ નિમિત્તે આજે ભરૂચના સિદ્ધિવિનાયક અને અંકલેશ્વરના શિપ્રા ગણેશ મંદિરે સવારથી જ ભક્તિમય માહોલ વચ્ચે ભક્તોએ દર્શન પૂજા કરી તેમના આશીર્વાદ મેળવી પોતાની ઈચ્છાઓ પૂર્ણ કરવા આશીષ માંગ્યા હતા. ભરૂચના મક્તમપુર સ્થિત સિદ્ધિવિનાયક અને અંકલેશ્વર રામકુંડના ક્ષિપ્રા ગણેશ મંદિરે ગણેશ યાગનું આયોજન કરાયું હતું. સવારથી જ પ્રથમ પૂજનીય દેવ ગણપતિ દાદાના દર્શને ભક્તોની કતારો જામી હતી, જે રાત સુધી દર્શન પૂજનનો પ્રવાહ અવિરત રહ્યો હતો. ભક્તોએ દર્શન, પૂજન, પ્રસાદી, મહાઆરતી, અથર્વશીષ પઠન, ગણેશ સ્તોત્ર સાથે ચંદ્ર દર્શન કરી અંગારિકા ચોથની ઉજવણી કરી ગણેશજીને પોતાના વિઘ્નો હરી મનોકામના પૂર્ણ કરવા યાચના કરી હતી.
આજે ગણેશ જયંતિ છે, અંગારકી ચતુર્થી છે અને સિદ્ધિવિનાયક મંદિરે ગણેશ યાગનો પ્રોગ્રામ રાખેલો છે, જેના માટે આજે યજ્ઞ રાખેલો છે. સાંજે 5:30 વાગે નારિયેળ ઉમવાનો ટાઈમ છે. સૌ ભાવિકોએ આજે સિદ્ધિવિનાયક મંદિરે આવી યજ્ઞમાં સહકાર આપવા.